નમસ્કાર, મારા કિચનમાં ફરી એકવાર તમારું સ્વાગત છે.
એકદમ ઓથેન્ટિક અને કેટલુંક શાહી સ્ટાઇલનું ફૂડ રેસ્ટોરન્ટમાં ખૂબ જ મોંઘું મળતું હોય છે, તો આજે આપણે એવી જ એક શાહી પંજાબી સબ્જી ઘરે બનાવી રહ્યા છીએ. આજે આપણે મખાનાનું શાક બનાવીશું. આપણને બધાને ખબર છે કે મખાના ખૂબ જ હેલ્ધી હોય છે અને સુપરફૂડની કેટેગરીમાં પણ આવે છે. મખાનાને હંમેશા આપણે ડ્રાય સ્નેક્સ તરીકે ખાતા હોઈએ છીએ કે પછી એમાંથી ખીર પણ બનાવતા હોઈએ છીએ, પણ એનું પંજાબી શાક પણ ખૂબ જ સરસ બને છે. મખાનાનું શાક બનાવવા માટે અહીં મેં એક કપ જેટલા મખાના લીધા છે. તો અહીં મખાના છે એ તમારા ટેસ્ટ મુજબ તમે થોડા પ્લસ માઇનસ પણ કરી શકો છો. સાથે ગ્રેવી માટે અહીં મેં ત્રણ નંગ ટામેટાં અને એક આદુનો ટુકડો લીધો છે. મખાનાની સાથે શાકમાં આપણે થોડા ફ્રેશ વટાણા પણ મિક્સ કરીશું. તો અહીં મેં અડધો કપ જેટલા ફ્રેશ વટાણા લીધા છે. જો સિઝન ના ચાલતી હોય તો અહીં તમે ફ્રોઝન વટાણાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ગ્રેવીમાં મિક્સ કરવા માટેના થોડા ખડા મસાલા પણ આપણે જોઈ લઈએ. ગ્રેવીને એકદમ સ્મૂધ અને ક્રીમી બનાવવા માટે અહીં મેં વન ફોર્થ કપ જેટલા કાજુ લીધા છે. એની સાથે અહીં મેં તમાલપત્ર લીધું છે, પાંચ નંગ જેટલી નાની ઇલાયચી, એક સ્ટાર એનસ એટલે કે ચક્રફૂલ, એક મોટી ઇલાયચી, થોડા તજના ટુકડા, ત્રણથી ચાર લવિંગ, બે સૂકા લાલ મરચાં અને એની સાથે અહીં મેં એક ચમચી જેટલી ખસખસ પણ લીધી છે. તો બધા મસાલાથી જ શાક ખૂબ જ ટેસ્ટી બને છે, તો પ્લીઝ તેને તમે અહીં સ્કીપ ના કરતા. હવે અહીં મેં એક તપેલીમાં પાણી ઉકળવા મૂકી દીધું છે. સૌથી પહેલાં આપણે વટાણાને બાફી લઈએ. તો અહીં વટાણાને આપણે પૂરેપૂરા ચડવા દઈશું, એકદમ સોફ્ટ થઈ જાય પછી આપણે ગેસને બંધ કરી દઈશું. વટાણા બોઇલ થાય ત્યાં સુધીમાં બીજી બાજુ આપણે મખાણા શેકીને તૈયાર કરીશું. અહીં મેં એક ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તમે બિલકુલ તેલ કે ઘી વગર પણ મખાણા શેકી શકો છો, પણ થોડું તેલ લેશો તો એનાથી મખાના ખૂબ જ જલ્દી ક્રિસ્પી થઈ જશે. મખાના મમરા જેવા હોય છે, ખૂબ જ જલ્દીથી બળી જતા હોય છે, એટલે અહીં આપણે તેને એકદમ મીડિયમ ટુ લો ફ્લેમ પર જ શેકી લેવાના છે. તો આ મખાના છે એ ખૂબ જ પોષક તત્વોથી ભરપૂર હોય છે. એમાંથી તમને કેલ્શિયમ, આયર્ન, પ્રોટીન અને ફોસ્ફરસ જેવા પોષક તત્વો મળી રહે છે. અને મખાનામાં રહેલા ફાઇબર્સના કારણે જો કબજિયાતની તકલીફ હોય કે પછી પેટ સંબંધી કોઈ પણ સમસ્યા હોય તો એના માટે આ ખૂબ જ ફાયદાકારક છે. તો અહીં આપણા મખાના બરોબર શેકાઈ ગયા છે, તો ગેસને હવે આપણે બંધ કરી દઈએ અને હવે આપણે શાક માટેની ગ્રેવી બનાવી લઈશું. તો એ જ કઢાઈમાં હું અહીં એક ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઉં છું. તેમાં એક ચમચી જેટલું જીરું એડ કરીશું અને જીરું બરાબર ફૂટે એટલે આપણે જે મસાલા લીધા છે એ બધા જ આમાં એડ કરી દઈશું.
હવે અહીં થોડીક વાર માટે ગેસની ફ્લેમને આપણે એકદમ લો કરી દઈશું અને આ બધા ખડા મસાલાને થોડીક વાર માટે તેલમાં બરોબર સાંતળી લઈશું. અહીં કાજુ સહેજ બ્રાઉન કલરના થાય પછી તરત જ આપણે તેમાં ટામેટાં પણ મિક્સ કરી દઈશું. તો આ શાક છે એ હું આજે વિધાઉટ ઓનિયન ગાર્લિક બનાવી રહી છું. આ શાક તમે ડુંગળી લસણની સાથે પણ બનાવી શકો છો. ટામેટાં મિક્સ કરો એ પહેલાં ડુંગળીને સાંતળી લેવાની અને એ પછી તમારે એમાં ટામેટાં મિક્સ કરી દેવાના. હવે આ ટામેટાં જલ્દી સોફ્ટ થઈ જાય એટલે અત્યારે આપણે થોડુંક જ વન ફોર ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. હવે મીડિયમ ફ્લેમ પર આને ઢાંકીને આપણે પાંચેક મિનિટ માટે ચડવા દઈશું. અહીં તમારા ટામેટાં એકદમ સોફ્ટ થઈ જશે તો એનાથી ગ્રેવી પણ એકદમ સ્મૂથ બનશે. પાંચ મિનિટ પછી હવે આપણે ખોલીને જોઈ લઈએ. તો અહીં આપણે જોઈ રહ્યા છીએ કે ટામેટાં એકદમ સોફ્ટ થઈ ગયા છે અને કાજુ આપણે જે મિક્સ કર્યા છે એ પણ એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો ગેસને આપણે બંધ કરી દઈએ અને આ એકદમ ઠંડુ થઈ જાય પછી આપણે તેને મિક્સરમાં નાખીને એની એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. તો અહીં આપણી ગ્રેવી તૈયાર છે, મખાના તૈયાર છે, વટાણા પણ સરસ બોઇલ થઈ ગયા છે. તો હવે આપણે શાક બનાવી લઈએ. અહીં મેં બે ટેબલ સ્પૂન જેટલું બટર લીધું છે. બટરની બદલે અહીં તમે ઘી પણ લઈ શકો છો. તો આ શાક તમે તેલની બદલે ઘી કે બટરમાં બનાવી લેશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગતો હોય છે. હવે અહીં શાકના સારા કલર માટે અડધી ચમચી જેટલી હળદર અને સાથે એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું હું અહીં બટરની અંદર જ મિક્સ કરી દઉં છું. અહીં હળદર અને મરચું સરસ મિક્સ થઈ ગયું છે. આપણે જોઈ રહ્યા છે કે વઘારનો ખૂબ જ સરસ કલર પણ આવી ગયો છે. તો આ સ્ટેજ પર હવે આપણે જે કાજુ અને ટામેટાની ગ્રેવી તૈયાર કરીને રાખી છે તેને આમાં મિક્સ કરી દઈશું. અહીં ગેસની ફ્લેમને થોડીક વાર માટે મેં મીડિયમ ટુ લો કરી દીધી છે. હવે આ ગ્રેવીને આપણે બરોબર સાંતળી લઈશું. એમાંથી બટર સેપરેટ ના થાય ત્યાં સુધી લગભગ ત્રણથી ચાર મિનિટ માટે આપણે તેને સાંતળી લેવાની છે. ચારથી પાંચ મિનિટ પછી આપણે જોઈ રહ્યા છીએ કે એમાંથી બટર સેપરેટ થવા લાગ્યું છે. તો આ સ્ટેજ પર એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મેં અહીં એક ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે. હવે આ સ્ટેજ પર આમાં આપણે થોડું જરૂરિયાત મુજબનું પાણી એડ કરી દઈશું. તો અહીં ગ્રેવીમાં આપણે જે સ્પાઇસીસ એટલે કે ખડા મસાલા મિક્સ કર્યા એનાથી જ આ શાક એકદમ ટેસ્ટી બને છે. આમાં તમારે બીજા કોઈ પણ એડિશનલ મસાલા મિક્સ કરવાની જરૂર નહીં પડે. હવે અહીં ગ્રેવીમાં અત્યારે આપણે પહેલાં એકલા વટાણા જ મિક્સ કરી દઈશું. આમ આપણે વટાણા મિક્સ કર્યા અને થોડું પાણી પણ મિક્સ કર્યું છે, એટલે આ ગ્રેવીને ફરી એકવાર આપણે બોઇલ આપીશું અને એ પછી જ આપણે તેમાં મખાના મિક્સ કરીશું. તો ઢાંકીને હાઈ ફ્લેમ પર આને આપણે બેથી ત્રણ મિનિટ માટે બોઇલ થવા દઈશું.
તો બે મિનિટ પછી હવે આપણી ગ્રેવી સરસ તૈયાર થઈ ગઈ છે. અંદર આપણે મખાના મિક્સ કરવાના છીએ, એ પણ થોડી ગ્રેવીને એબ્સોર્બ કરશે, એટલે એની કન્સિસ્ટન્સી આપણે આ પ્રમાણે થોડી પાતળી રાખીશું. હું અહીં એક ટેબલ સ્પૂન જેટલી ઘરની ફ્રેશ મલાઈ મિક્સ કરી દઉં છું. કાજુ અને થોડી મલાઈના કારણે આ ગ્રેવી એકદમ ક્રીમી અને રીચ બનશે. તો તમે અહીં જોઈ રહ્યા છો કે ગ્રેવી મેં એકદમ પાતળી પણ નથી બનાવીને એકદમ ઘટ પણ નથી રાખી, તો એની કન્સિસ્ટન્સી આપણે આ રીતે જ રાખવાની છે. હવે આમાં આપણે શેકીને રાખેલા મખાના મિક્સ કરી દઈએ. આમ તો મખાનાનો કોઈ ટેસ્ટ નથી હોતો, એકદમ ફીકા હોય છે. ગ્રેવીમાં મિક્સ કર્યા પછી અહીં ફક્ત એકાદ મિનિટ માટે એકદમ લો ફ્લેમ પર ઢાંકીને આપણે તેને થોડીક વાર માટે ચડવા દઈશું. તો મખાનામાં ગ્રેવી સારી રીતે મિક્સ થઈ જાય એટલા માટે ઢાંકીને ફક્ત એકાદ મિનિટ માટે જ આપણે તેને ચડવા દઈશું. તો એકાદ મિનિટ પછી મખાનાએ પણ ગ્રેવી એબ્સોર્બ કરી લીધી છે ને એ પણ એકદમ ટેસ્ટી બની ગયા છે. છેલ્લે થોડી ફ્રેશ કોથમીર મિક્સ કરીને ગેસને આપણે બંધ કરી દઈશું. તો આ મખાના અને વટાણાનું શાક ખૂબ જ હેલ્ધી બને છે અને ટેસ્ટમાં પણ એક ખૂબ જ સરસ લાગે છે. આ ગરમા ગરમ સબ્જીને તમે રોટી, પરાઠા કે પછી નાન સાથે પણ સર્વ કરી શકો છો. ઇન્ગ્રીડિયન્ટ્સનું લિસ્ટ મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે, ત્યાંથી તમે ચેક કરી શકો છો. તો આ સબ્જી બનાવીને તમે જરૂરથી એકવાર ટ્રાય કરો અને તમારા એક્સપિરિયન્સ કેવા રહ્યા તે નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરજો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.